અબડાસા તાલુકાના તેરા બાંડિયા રોડની બાજુમાં આવેલા પાંચ ચક્કીના વીજ કેબલોમાં શોર્ટ સર્કિટ થતા બાજુમાં આવેલા ભેંસોના વાડામાં રહેલા ખેડૂતો બીકરા મારે દોડધામ મચાવી દીધી જી હા ખેડૂતો પોતાના માલિક ગિરીશ ગોવિંદજી ભાનુશાલીને તાત્કાલિક સંપર્ક સાધતા તેઓ ઘટના સ્થળે પહોંચી જોયું તો પાંચ ચક્કીના કેબલમાં શોર્ટ સર્કિટ ચાલુ જોવા મળી રહી હતી પોતાની ભેંસોને બીજી જગ્યાએ સ્થળાંતર કરાઈ અને પોતે જાત જોખમે રાખી સવારના ચાર વાગ્યાના આ બનાવ બધા દોડધામ પણ મચી હતી મુજો નાલો હે ગિરીશ ગોવિંદજી બાનુસાલી ગામ બાંડિયા તાલુકો અબડાસા ઈ હોગે જો ચાર વાગે ઈ જોકો ડેચ છે તો ઇન જો ભવન ટ્રાન્ઝિશન આય રાત જો ચાર વાગે ઓગે જો સ્પોટ થી હોય કેબલ ભરી હોય પવન ચકી જો અને મુજા ખેતર મે ભાગીદાર બેઠેલા હોય ઈ હોગે જો ફોન કે હોય તે પવન ચકી તાર ભર્યો એ ચપાટો તે અચો ખેતર ડીયા તે ખેતર ડીયા અ મેયું બાર કાઢ્યો ભલે મુરમેજ જે મેહી વાડો હોય લગભગ પંદો વી મેયું હોય મુખે સ્પોટ થયો રાત તાર ભાર પવન ચક્કી જ ભાગીદાર ખેતર મે ભજી ગયા જો જોગેજો ચાર વગેરે ફોન કયો વાેથી અચો ચપાટો મેય બાર કાઢ્યા ખેતર ખેતરમાંજુમેતર મુરમેજ એ મેહીનો વાડો હો મુરમેજે